બોલો ભાઈ.
ભાઈ, આ ભંગારની દુકાન છે?
ના ના ભાઈ, આ તો હોનીની દુકાન છે. નેકલેસ, ગળાના હાર, વેટીઓ, હોનાની બંગડીઓ એ બધું બનાવીએ.
હું મશ્કરી કરો અલ્યા, આ બધું ભંગાર પડ્યું હે.
આ તો દેખાતું નહીં, આ બધા બોરા ને બોરા બધું દેખાતું નહીં તો કરવા પૂછું.
આટલું બધું ભંગાર
આ આખી સિટીનું ભંગાર આપણે લઈ ગઈ.
એવું હોય એમ તો મુૈયા લઈને આવ્યો હું મોટો બોરો ભરીને.
હા.
આ જુઓ.
આ જોયો.
તો મારા ભંગાર જ છે વેચવાનું.
હા.
હા.
શું હતી મોય?
લોળું હ.
લોળું?
હા.
હા, તે લાવો હેડો, કોટા ચડાવી દો.
કોટો તૂટી જશે તમારો, એટલો વજન છે.
શું વાત કરે?
તો મારો દમ નીકળી ગયો લાવતા લાવતા, રસ્તામાં બે ત્રણ તો સ્ટેશન કરવો પડ્યો. એનર્જી પટી જીતી તે રેડ બુલ પીવું પડ્યું. 150 રૂપિયા મારે એ ખર્ચો પડ્યો, એમને નહીં લાવ્યો આટલામાં.
એટલું વજન?
ઓવા, એટલે ઉબળક બોલો ને યાર, આપણે સોદો કરી દઈએ, મૂકો ને બધે વજન કોટો.
પણ ઉબળક તો યાર કો તો તને નુકસાન પડે, કો તો મને નુકસાન પડે.
તો હું તો સહન કરી લો નુકસાન, હું તો વેઠી લો. લાવ હેડો, ઉબળક કહી દો તમે અંદાજે, તમે તો ધંધો રોજનો, તમને ખબર હોય કેટલો વજન થતો છે આવવાનો.
હવે
પ્યોર લોડું હ.
350 રૂપિયા આલું.
150નું રેડ બુલ પીધું હોય યાર, કોક તો
હા, તો તોય 150 વધે ને.
એમ ના ચાલે ને યાર, મારે તો ઘેર લઈને હું જવાનું ભાઈ?
200 વધે લ્યા.
ના ચાલે યાર, સમજીને કરો ને ભાઈ મારા.
બોલો ને કેટલા આલુ બોલો.
મજબૂત લોડું હ.
મજબૂત એટલે 3 વખત પાણી પાયું.
ઓવા.
બોલો કેટલા આલુ બોલો ને યાર, તમે વાર્તા પૂરી કરો, મારે કોમ હ.
500 રૂપિયા આલજો ને હેળો ને.
500?
હવ.
પછી મને નુકસાન નહીં પડે ને?
ના પડે લે, આ તો 5000નો માલ હ.
હા.
ઓવા, લાવો હેળો.
હા, તો પહેલાં ચેક તો કરી લઉં.
ચેક કોઈ કરવું નહીં, 500 આલો, માલ પ્યોર માલ હ તમારો. આ ફાઇનલ ડન થઈ ગયું વસ્તુ, સમજો. બોરો આલવો હ તમને, બસ 10 રૂપિયાનો તો બોરો હ. લ્યો.
હા, તો એ લઈ જા, મારે બોરવું કરવો, મારે ગઈક પડે આલુ એક.
ના ના, આ લઈ લો હેળો, માલ તમારો ઉઠાવો, મોય મેળ દો, બરાબર?
હા.
તો હું શું પછી નીકળી જાઉં, જોઈ લો.
હા હા. આવું?
ભંગાર.
અલે આ તો માણસ છે.
માણસ કહેવાનો માણસ છે, આખી દુનિયા ભંગાર કે હ. મારા ભાઈબંધ છે, રોજ લઈને જવું ગમે ત્યાં તો વસ્તી મને કહે કે આ ભંગારને હું લઈને હેડ્યો આવો, આ ભંગારને હું લઈને હેડ્યો આવો. હું આજ તો આ ભંગારને વેચી જ માર.
તો પણ તું તો કહેતો તો લોડું હ.
તો લોડા જેવો હ મારો બેટો, લોડા જેવો, ગમે તેમ જુડો કૂટો કોઈ થતું નહીં, કોઈ અસર નહીં, બસ એક જ વસ્તુ, ખા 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 કર.
બસ.
બસ.
હા.
ખાવા જવું છે.
તે વને હું કરું?
અને ભંગાર છે, તમે રાખો, તમારા આગળ માલ આલતા હોય ઈ આલો, માલ પૈસા આવશે ઓના હો.
નો આવો વના, અમે વનો થોડો ધંધો કરીએ એ યાર.
યાર ભંગાર જ છે યાર, તમે સમજતા જ નહીં યાર. ભંગાર જેવો હોય તમે આખી આખી મલક કે ભંગાર ભંગાર ને તમે માનતા નહીં ભંગાર. બસ એનું એક કોમ, ખાવાનું નગવાનું, ખાવાનું નગવાનું. ઓનાથી બેનિફિટ રહેશે તમારો મોટો પાછો.
અનો
દુકાનમાં ના રાખો, ઘેર લઈ જવાનો તમારે ઘેર. એ ખાશે ને અક્ષે અને એવું ગહન બાપા, હા હા હા, ગંધ ગંધ ઉઠશે આખા ઘરમાં, મહેમાનો કોઈ આવું જ નહીં, ચા પાણીનો ખર્ચો બચી જાવ.
અલ્યા
ખાવા જોશે
બસ, ખાવા સિવાયની કોઈ વાત નહીં વના ભાઈ.
બસ. એ ખા એને બાપે કાઢી મેલ્યો ઘરમાં, મને આલ્યો 750 રૂપિયામાં મેં લીધો આર્યો, 750માં લીધો.
હા,
હ મારા ઉપરથી આ નુકસાન ના પડ્યું 250 રૂપિયા, હું તમને 500માં વેચું. મારે તો બહુ મને તો રાખવામાં ખર્ચો બહુ પડ્યો મારો.
તેમ તે તું નુકસાન કરીને વેચે.
તો જેટલું રાખવાનું હવે હું તો કંટાળ્યો આનાથી યાર લઈ જઈને. અને સમજી જો આ એક સમજો હજી માલ છે બીજો પ્યોર બીજું ભંગાર, મને વસ્તી ભંગાર જ કે.
હા હા,
એટલે આ 500માં જાય તો આનાથી થોડો હું સ્ટાન્ડર્ડ લેવલનો, તો મારા 1000 તમારા આલવા પડશે. આ 500 વપરાઈ જાય પછી હું ખુદ વેચાવા આવો તમારા જોડે, બરાબર? એટલે હળો આ ફાઇનલ, આ ભંગાર રાખો, હું જઉં.
મારા નથી રાખવો ભાઈ, તું મારા પૈસા પાછા આલવાનું કર ને, મને લઈ જવાનું કર.
ભાઈ સોદો થઈ ગયો આપણે, હવે ના ફરી જવાય તો તમને કહી દઉં.
હા તે કશો વાંધો નહીં, ચલો રાખું તો કોમ તો કરશે કે.
કશું કરતો નહીં, ખાય હ ખાલી, અને પથરા ગોળ્યામાં પડ્યો રે ટાઢો ઠીકરા જેવો, કોઈ કરતો શું કરે?
કોઈ નહીં,
તો તાણ
ખાવું ખાલી.
રાખો
અલે તું એક કોમ કર, પૈસા લાય.
પૈસા ના હોય હેડ ભાઈ લાજે ના ભાઈ, આ ભંગાર આલ્યું મી, એ સોદો થઈ ગયો, લા 500 લાખ.
અરે તું મને લઈ નીકળવાનું કર તું. અલે હાથ ચુકલું લોળું હા,
કહું તો લ્યા લોડા જેવો હાથ તૂટી ગયો ને તમારો.
તું નીકળ. માણસો વેચવા આવે આ તો હું જમાનો આવ્યો.